Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way.
બાર બાર વર્ષ માટે જેલમાં પૂરી નાખ્યો મને. પણ આ જેને જેને ઉઘરાણા બાકી છે ને મારા લેણા જૂના, એ બધાને પેલા ઉઘરાવા પડશે. અને પછી શાંતિ જઈને ચોક હોટલમાં જઈને સારું ખાઉં. ગામનો એક ગાધો બકરો તો મને મળી જ જા. પેલા જઈને આ તલાવડામાં જઈને હાથ પગ ધોવું. પણ આજે જેના જૂના લેણા છે ને એને એકેના બાકી રાખવાના. અરે રે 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 રે, આ હું બાર વર્ષ જેલમાં હું ગયો, હું તો હુકાઈ ગયો હુકાઈ ગયો, પણ આ મારો ખાડિયો હુકાઈ ગયું. આ ગોવાળાએ મારા ખાડિયાને હુકવી નાખ્યું છે, પોણી એમને ચોર્યું છે બાપડું મારું ખાડિયું. એટલે આ તારી આ કયો મારો ઓળશે બારો આને જઈને પકડું. એ એ ઊભો થા.
લે
Oh my oh my,
લે ટપકુ દાદા, જેલમાંથી ચાલે છૂટ્યા?
હાલત છૂટીને આવું.
હા,
ઓ આના મને પૂછ્યા આગળ મારા ખાડિયા કેમ હાથ પગ ધોયા?
અરે યાર, હાથ બગડ્યા હતા એટલે ધોયા.
અલ્યા ખબર નહીં પડતી.
અલ્યા, ના મારશો.
કીધું નહીં મારા પરવાની વગર અંદર કોઈ ના જાવ. જો
એવું ના હોય, ભરેલું હોય તો હાથ ધોવાના હોય, ધોઈ નાખો વળી.
જો સુધી હું બહાર હતો કોને પગ મેલ્યો અંદર? હા, કોને મેલ્યો પગ?
ઘણા મેલા પગ. અલ્યા
કોને પગ મેલ્યો? હા, ખબર પડે છે?
અલ્યા ટપ્પુ દાદા, રહેવા દો, વાગે છે.
ફરી હવે ફરી જોવા મળશો?
ના, નહીં મારું, ના, નહીં મારું, જબ્બર વાગ્યું છે.
નહીં મળે ને? હા બસ બસ, હવે
બાપ વાગ્યું, જબ્બર વાગ્યું છે.
વાત સાંભળો. હવે બે એટલે બે હોય
બહુ મારે તમે
આમ મન જોઈને એવું નહીં લાગતું કે હું કઈ ગયો હવે.
છો તમે એવા પેલા ચોય ઉકાયા નહીં.
અલ્યા ઓ માનો હમ થાય, માનો હમ.
ના, બસ બસ, હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું.
હું કહું પૈસા કાઢે,
હા, નહીં માર જોડે પૈસા પૈસા નહીં યાર દાદા,
પૈસા કાઢ. જમ પૈસા જમ નહીં, પૈસા જમ નહીં.
નહીં દાદા, નહીં નહીં દાદા, નહીં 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 દાદા.
ઊભો ઊભો થા.
દાદા નહીં પૈસા નહીં
પૈસા કાઢવા છે કે નહીં કાઢવા? ક્યારનો ના બાપા કઈ હદ બહાર જતો રહેશે, વાત નહીં વાપરી મારે. હવે
દાદા, નહીં મારા જોડે પૈસા.
આ લો છે કે પરો
આલુ આલુ દાદા, આલુ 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 દાદા, દાદા આલુ.
નીકળ્યા છે. પૈસા કાઢ.
બરાબર મને ઊભો થવા દે.
પૈસા
આલુ આલુ દાદા, આલુ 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 દાદા.
બોલે પૈસા.
લો દાદા, આટલા જ હતા.
એટલે બસો રૂપિયા,
તો દાદા આટલી જ છે મજૂરી.
બસો રૂપિયામાં કોઈ ના થાય.
તો કોઈ નહીં દાદા,
આવું છે, પૈસા નહીં.
નહીં દાદા, એટલે હું હાલ મજૂરી કરીને આવ્યો, ઘેર મરચું રોટલો ખાવા થાય. હાલો કે
એટલે મારી વાત સાંભળ, હું હે ને આ હું કહી ગયો,
હા. હમ ચોય હું કઈ નહીં, જેવું એવું ને એવું શરીર વળી.
હે હું કહી ગયો યાર.
ચોય હું કરે નહીં યાર.
હવે તમે બધા બધા કમાવા જો, હું તો મારું પૈસા પડાવું અને હવે સારું સારું ખાય ને તો મારું આમ શરીર બનવું જો.
હમ એવું ના હોય યાર, લોકોને પૈસા ના ખાવાના હોય. અમારે મેં અમે તો મજૂરી કરીને લાવતા હોય, તમે એમાંય પડાઈ લો યાર, પછી શરીર એવું ને એવું જ રહે કે.
તમ તમારે મજૂરી જ કરવાની છે, એના માટે જીગર જોવો.
અમાર જરાય જીગર છે, વાત કરો છો તે
કેટલી જીગર છે?
કેટલી જીગર જો
ઉભા થાય જો હેડજે.
લો જોયા.
મારે તો મને મને થાપો દે.
લે દાદા નહીં નહીં, જીગર નહીં દાદા, દાદા જીગર નહીં, જીગર નહીં, ભૂલ થઈ ગઈ, હવે નહીં મારું, હવે નહીં અડું, તમે નહીં અડું.
હા, જાણા જાણા હું હમણાં ધક્કો ને એટલે પૈસા આલી દેવા.
હા હા,
આમ આ શરીર જો ને આ શરીર જો, હુકાઈ જો જો, પણ તાકાત કેવી છે હજુ?
તાકાત તો સારું, પણ મારા શરીરમાં જો મુચેરો જાડો તો મારે જને તાકાત નહીં.
તાકાત એના માટે જીગર જો.
જીગર તો પણ તાકાત નહીં
આમ મેં બીજે કોઈ પટ્ટા નહીં કરે.
તો હું કરું દાદા?
હેટ નેકળ ના, બીજી વાર આ ખાડામાં આવતો નહીં.
ના દાદા, હાલો પૈસા હાલો કે મજૂરીને ઘેર હમુર તો મરચો રોટલો નહીં, હું શું કરું? ઘેર જેવું ખાયો.
એ ધૂળ ખાઈ લેજે જઈને.
હાલો કે દાદા, પાંચ રૂપિયા હાલો.
હેટ મારો બેટો મારા પણ પૈસા પાછા માગે. હવે ગોમમાં જવું પડશે. ગોમમાં જે જે ભેગા થાય બધાને તો મારવા.
આજ તો દાદાની છેલ્લી તારીખ, આજ તો છૂટવાના છે દાદુ. આજ તો જઈને ફૂલડા બુલડા બધું તૈયાર કરું. પેલા લેતા આવું એમને જઈ, પછી બધું કરી. એટલે આ દાદો શું હેઠતા જઈ, એમને ટોકો નહીં પાડો.
અરે
દાદા, લે હું દાદા, વાહ,
અલા જીતુ, આ અલા બસ બસ, ભલે બસ ભલે બસ.
તમે લેવા જ આવતો તો હું.
શું લેવા આવતો તો?
અલ્યા
શું લેવા આવતો તો? ચારનો બેઠો તો રોડે.
અલ્યા દાદા, તમે મારા,
મેં તો હમણાં આવશે કીધું જીતુ, હમણાં ગાડી લઈને આવશે. મારે એન્ટ્રી જેવી પડવાની હતી ગોમ વચ્ચે.
અલ્યા દાદા મારી વાત તો સાંભળો બધી.
શું અપડું મૂકે?
આ બધું વેરાઈ ગયું માર તો બધું, ગાડીઓ બાડીઓ બધું એક બધું લઈ ગયા.
શું વેરી ગયું? કોણ લઈ ગયા?
એ હી એક માથા ભારે હોય.
કેવું તો કે પપ્પુ દાદા નો માણસ છું.
એ તો શું કહેતા હતા કે પપ્પુ દાદાનું કશું ના આવે કે મારા આગળ પપ્પુ દાદા બધું થઈ ગયા કે.
શું કે કયો હતો એવો?
શિયાળો હું તમને બતાવ્યો હમણાં, નોમ નહીં આવડતું મને.
ગોમો કોઈ માથા ભારે આવ્યો?
હા, માથા ભારે હે રહ્યો, બધા કે છે માથા ભારે હે કે બધાને સાચો ન્યાય લાવો કે
ગોમો કોઈ માથા ભારે આવ્યો? એટલે આ ગોમો કેવું તું માથા ભારે મુજ છું એ, પણ આ તો બાર વર્ષ જેલમાં રહું.
કીધું તું. હું તમને હજુ કીધું પરચા નહીં હેડે કીધું અમારા દાદાને કીધું.
ઓ હવે ખબર નહીં લેટ. આ તો પેલા એક જણા ફોડીને આવ્યો યાર.
હવે પપ્પુ દાદા હું તો અમારા કાકા કેટલા દાડા થઈ ગયા, એ ખાવું ખરા પણ જેટલું થોડું થોડું મળે ખાવાનું.
એવું? હા જો પકડ પકડ પકડ, ભરતા નહીં.
હા હા લાવો
એ ભરે ભરે,
લાવો ભાલો તો
પકડ પકડ. ચાલ દોડ,
દ્યો
અલે
ચાલ દોડ.
દ્યો દ્યો દાદા,
એ કોણ છો?
આમ જો
એ પપ્પુ દાદા,
દોડો ચમ.
તમે ચાલ આયા?
હાલ જ હેડે આવી હજુ. આજે છૂટ્યા. મન દોડે છે, મન જોઈ, મન જોઈને દોડે છે.
ના, નહીં નહીં દોરું, નહીં દોરું,
હા પકડ પકડ. અલે
લે દ્યો દાદા દ્યો.
દોડો મને મને જોઈ દોડો.
નહીં દોરું, નહીં દોરું હવે.
પપ્પુ દાદાને જય બોલ.
જય પપ્પુ દાદાની જય.
મને કણ મને હમાતા પૂછો છે કે દોડો ચમ.
તમે મને મારો એટલે હું દોર્યો.
લે તું કહેતો હતો મને કે ગોમમાં બધું વેરાઈ ગયું.
પણ દાદા
આ નહીં બીક બીક છે કે નહીં?
આ ધનભા,
વાહ,
આવું જો ડેરિંગ કરવાનું, ડેરિંગ શું કરવાનું?
પણ દાદા ડેરિંગ કરવા હું જો તો બધું ખોઈ બેઠો બધું.
તને કોઈ ખબર પડતી નહીં. ચારનો માર હંગાત રહ્યો. શીખવાડ બધું શીખવાડ્યું તને.
પણ દાદા
મારી મારીને તોડી નાખી મને.
કોણ જો પૈસા કર,
પૈસા નહીં પપ્પુ દાદા, રૂપિયો માર જોડે.
પૈસા ઘર,
આ હેતરમાં હાલ હેડ્યો આવું.
સુખ શાંતિ હાલ દો ને વસૂલી કરતા આવડો દાદા.
પૈસા નહીં પણ
પૈસા પૈસા કાઢવા કે નહીં કાઢવા?
પૈસા નહીં, નહીં,
લો દાદા
સાચું બોલી ખોટું?
એ સાચું કહું, નહીં, એક રૂપિયો નહીં મારા જોડે, એક રૂપિયો નહીં
આર પાર નીકળી જવા, બીજી વાર પૂછે નહીં. હું
કર દો, હાર પાર કર
મારા જોડે.
કર દઉં ને.
દો દાદા.
ના ના,
આવો આવો.
ઓમે જો મગજ નો ફરી ગયો આજે મારું.
મારો આ થોપડો તાન કાલે આલી જાય અડ્ડા, તમારો અડ્ડા.
ચોકણ દસ હજાર જોવા કાલે એમ મારી
હા તો કશું વાંધો નહીં, કાલે મળી જાય. મને જવા દો પપ્પુ દાદા,
બોની હારી દા.
હા કાલ ફાઈનલ.
ઘેર જવા દો. કાલે કાલે હું આલી જઈએ દસ વાગતોનો ફાઈનલ હવારે.
કેટલા કેટલા વાગે આવશો? ફાઈનલ ઘરેથી ઉપાડી જાય.
હા હા,
જવા દે.
લડો ના કરતો છે દેવા. હા,
તમે જેલમાં જઈને આયા, આટલું રહીને આયા, પણ તમારો ખોફ આજે હો, આજ ખબર પડી મને.
અલ્યા એના માટે ડેરિંગ જોવા, હું જોવા હેડ ગોમ વાળા હતું.
ડેરિંગ તો સાચી વાત હો.
મારે એક જણાનો હિસાબ હજુ બાકી છે.
આ વરસાદ હવે આટલો પડે તો મારા કપામાં હવે પોણી ના પાવવું પડે. હવે કપા વરસાદ હવે હરખે આવશે. એટલે આ મારું બુટું આ પેલા ધનભા ચમ દોડતા દોડતા છે?
અરે આગેવાન,
એટલે ધનભા શું શું તમે આટલા વફો યાર?
શું હેડ્યા તમે?
એટલે હું તો જઉં ખેતર બાજુ, પણ શું આટલા વફો?
એટલે પેલો ડોન છૂટી ગયો.
અરે આ ચિયો ડોન, અરે આ ચિયો માથાનો ફરેલો હા તારે ચિયો.
એટલે માથાનો ફરેલો. અરે તમને ખબર નહીં, એક સા ડોન
એટલે આ ડોન ને મારા હમું લાવજો ને, ચિયા ડોન હા તારે.
આ તમારી ઘેર તમારી ઘેર હાજરીમાં એ આવી ગયો તો હોય રાત કરવા.
એટલે મો મારી ચાણા ગેરાજી હતી.
તમે બહાર નતા જઈએ
હા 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 બરોબર.
મહિનો બે મહિના ફરવા, એ તાને રાત કરીને જતો રહ્યો આપણા ગામમાં.
ઓવા હા, આપલા જાત્રા પર જો તારે.
હા હા તાને.
તમે શું કરતા હતા બુડો?
અરે બધાને મારી મારીને પૈસા જ પરાવે છે.
એવું છે એમ?
ઓવા
તે ચોકડ હાર્યો
એ ધોરાડી પોકી જો તલાવડી.
તોરાડીની તલાવડી તે જઉં છું હું એ બાજુ નીકળું તો ચોકડ આમ
ઓવા એ નહીં જાવું, એ તો જાહે ઓમ પેલા કમલેશભાઈ બોરે.
કેમ કમલેશભાઈ બોલે?
એ ખબર નહીં કમલેશભાઈ જોડે કોક લેવાનું હોય તો જાહે. મને મારી મારીને મોકલી દીધો નહાર્યો.
એટલે આ પૂડો ફોન તો કરવો તો તમારા
અરે આ મને કે પૈસા આલજે, અવાર મને મર્ડર કરી નાખે કે એમ કીધું.
મર્ડર કરતા થઈ ગયા એમ?
ઓવા
ભેગા થવા દો એમને. એટલે ચોકડ જાય કમલેશભાઈ જોડે ચમ પણ
અરે કમલેશભાઈ બોરે આપણે જઈએ.
એવું છે?
ઓવા
તો કમલેશભાઈ કોક કોક ગુનો તો હશે ને કમલેશભાઈ નો?
એ તમને ખબર નહીં, એ ડોનને પકડાયો ને તાને કમલેશભાઈ નો હાથ હતો અંદર.
હા એવું હતું એમ?
ઓવા
તે બિચારા કમલેશભાઈ તો સારું કાર્ય કર્યું, ડોનગીરી કરતા તો ભાઈ કોક તો કરવું પડે એનું.
પણ એને માર નાખી એવું લાગે મને.
તો હેડો આપણે બાજુ જી હેડો.
લેડો
એ વળી ચાલ ના ડોન થઈ ગયા એ વળી. ના ના ડોન ચાલ ના થઈ ગયા એ રે.
હવે હું ખબર
આજે ભેગો થવા દો મને, એના ડોનગીરી બધી કાઢ નાખે.
એને પતાઈ નાખવું,
પટાઈને આપણે કાયદેસર કરવાનું.
પાછો જેલમાં મોકલી દઈએ
હા સબક શીખવાડવાનો.
એને. પાછો છે ને બાર બાર વર્ષે આવે ને પાછો ચોવીસ વર્ષ ગાલી દઈએ અંદર.
હમ હવે બહાર જ નહીં નીકળવા દેવો, વાત ચો રહી ચોવી વાળાની ચો પેલું કરો.
હા
એક કામ કરો, કમલેશભા જોડે જઈએ.
હા
કમલેશભા શું કરી એમના જોડે જઈને બેસીએ પેલા, બરોબર?
હા હા હા
જો પેલો પોકી ના જાય ને તો બરોબર, આઈ જાય તો ભેગો તો થઈ જાય ને.
બરાબર.
અહીંથી ચો જા આગળ.
હા ચોય નહીં જાય થી જો સમજ્યા?
હા એટલે કોઈ હથિયાર બથિયાર જોડે હતા?
ઓવા અત્યારે બાલો લઈને આવ્યા મોટો.
ઓહો, અરે કે આ ગોમમાં શું કા આવી? ના કરતા એની પેલા બારવાટિયા ખેલવા હતા, આ ગોમમાં શું કા આવી?
એ બારોટા ખેલે એવો નહીં, એ તો પૈસા લૂંટાય એવો.
હા પૈસા ખાવા વાળો એમ?
ઓવા
આલો હું એના બે બે હજારની નોટો હળો તા.
આ બંદૂક ના બંદૂક રાખ,
અરે બંદૂક થોડી એમ તો રાખવા વાળા એ બધા રાખી, પણ એમના કોમ નહીં બંદૂક ચલાવવાના, સમજ્યા?
સરાન બરાન આવું. એ સાચી વાત તમારી.
એ ભાલા બાલા તો ખાલી નોમના હોય એમના જોડે. એના માટે તો જુઓ બારવટીઓ આવી કા લુખાગીરી કરવા માટે એ કોમો ના આવી, ભાલા બાલા એમના કોમ નહીં, સમજ્યા?
આપણે જઈએ. હા
હેરો જોઈએ તો થઈ પડશે બધું.
હા
જીતુ,
બોલો દાદા.
આ રેના ગોમના પેલા કમલેશ, એને મને પકડાઈ નાખ્યો તો,
હોવા હોવા, એ તો ખબર અમને સારી રીતે.
પણ આજે એનો ખેલ જ ખસા ખલ્લાસ કરી નાખવાનો.
બરોબર. અને જે મારા પાસેથી ગાડીઓ બાડીઓ બધું લઈ લીધું હોય ને, એ માણસને તમારે પેલું કરવું પડશે.
ઓ ઓ પતાઈ જ નાખવાનો છે. ખોફ કોને કહેવાય ને હવે ખબર પડશે એમને.
હા, પણ દાદા એ એ માણસ બહુ પહોંચેલી માયા.
દાદા કોઈ જેવા તેવા નહીં.
એ તો મને ખબર હે, પણ તોય આ તો મને
હું બોલું ને એના કરતા મારો ભાલો વધારે બોલે.
એ તો મને ચી નહીં ખબર.
તાવ પછી તાર
હા, હવે તો પી રહ્યું, હવે ઘેર જઈને ખાવું હ. હા, એટલે ઉપર તો જાય છે. હા પપ્પુ દાદા, કેમ છો?
હવે
ક્યાં આયા તમે?
આજે જ છૂટ્યા.
હા, કેમ ભાઈ,
ઓ
આવો
શાંતિ ને?
અરે કમલેશભાઈ, મારા બહુ ખાસ ભાઈબંધી.
હવે એવું મારા
યાર તમારા માટે તો જાન આપી દી યાર, તમે કઈ ચિંતા કરો યાર?
હવે હવે
હા,
જાનના જેલ બે બે હાલ દે,
બે બે
કેવું હે કયો?
વાપર્યું જાન ના જેલ બે
બે આપી દે.
જેલ જેલ તો અમે ના લઈએ યાર, જાન આપી દઈએ.
પકડજો.
લાવ,
હા કમલેશભાઈ, તમે મારા ભાઈબંધ હતા તો મને પકડવામાં તમારો હાથ છે સાચું?
હા, વાત સાચી. ના ભાઈ, આપણો હાથ ના હોય યાર, આપણે હાથ આમ ખરાબ હોય, ખરાબ ના હોય યાર.
તમે યાર વ્યવહારે બોલો સારું છે ને કે મારા કરતા મારો ભાલો વધારે બોલો છે?
ના ના યાર,
સાચું બોલ,
ના યાર, અમારે હોય જ નહીં યાર.
સાચું બોલો, સાચું બોલો.
ના ના, અમારે કશું નહીં યાર.
પરો
પરાઈ દો, પરાઈ દો.
ના,
બોલો, સાચું બોલ. એમ નહીં બોલ.
હા
હા સાચું બોલો.
હા,
બૈડામાં ચડો, બૈડામાં.
હા સર, કોઈ બે કોઈ બે ચમ મને પકડવાનું કારણ શું હતું? મને માના પકડાવાનું કારણ શું હતું?
અમે તો પકડાયા તમને.
તો કોને પકડાયા?
અમને એક ભાઈએ કીધું હતું તેમાં.
તો મારા મારા પક્ષમાં રહેવાનું બીજા ભાઈના.
દાદા ઓને પાયા નહીં ખો ઘટાયો બધો.
પપ્પુ દાદા,
હવે જાણું છું બધું હું. આજે હવે તમારો છેલ્લો દિવસ છે, કોઈ ઈચ્છા હોય તો બોલી નાખો.
આખરી ઈચ્છા.
અમે કશું જાણતા નહીં પપ્પુ દાદા.
મારા કરતા મારો આ ભાલો વધારે બોલો છે, તમને તો નહીં ખબર. પકડાય.
એ એ જીવો તમે તાર
કરે ભરે ભરે ભાઈ ભરે કમરે નહીં કરવાની.
ભરો ભરો.
આગળ
બધું આ બધું
બારા બરા
તમે નહીં. અલ્યા તું, અલ્યા વડીલ તમે કોણ છો?
બરા શું? હા, અરે ગમે તે હું વડીલ છું, તમારે શું હોય કો?
આમ શેઠા જો નકર. કોણ છો વડીલ?
કોણ છો આર્યો?
ગામના વડીલી આ
હા તો કહી દો મર્યાદા બોલી.
દાદા, આ એ જ છી જે આપણું ઓવો.
અરે દા વડીલ માપે રહી જાજો.
કોણ હાર્યો?
વાત નથી કરી તમન?
પપ્પુ દાદા.
પપ્પુ દાદા
આ
હા, પપ્પુ દાદા ડોન.
રે
ટપુ બાબા પપ્પુ દાદા ચિયા હે કોઈ ઓ ભાઈ ભારો ભારો, શાંતિ રાખ.
ધોકો લઈ કુના ધોકો લઈ ચો આવ્યો?
તમે ડોનગીરી ચોકન કરો હો?
ગોમો કરીએ હે.
અરે મારા ગામમાં ડોનગીરી નહીં કહેવાય, પેલા શાંતિથી વાત કરો.
દાદાગીરી તો થા.
ભરી દો ને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓય દાદા, એને પરોવી દો ને.
તમે ધોકું ઘડીક નાખી દો. હવે કમલેશભાઈ આ બાજુ જો, આ ભાઈના હાથમાં હથિયાર હે.
હા,
આપણે કોઈ વધારે હાલ નહીં કરું, સમાધાન કરી દઈએ, પછી આપણે આગળ જઈને બીજું વિચારશું, બરોબર?
બરાબર,
શું કીધું?
એવું કરીએ.
આ ધોકું બોકું નાખી દો, બરોબર?
હા,
એ શું ગુસુર ગુસુર ચાલે છે?
તો કશું નહીં, ગુસુર ગુસુર.
આ ધોકો કોને બતાવે?
હા હા ભરો, તમે જે છો બરોબર. હા, મારી વાત સાંભળો, તમારે શું કરવાનું કહો?
ધોકો ના બોના વડિયા હથિયાર છોડો. મને અને પકડાવતો તો આજે એક કેસ ખલાસ કરવાનો છે મારે.
ના ના, એને શું કા ખલાસ કરવો હોય યાર?
મને બાર વર્ષ જેલમાં પકડાયો છે.
પણ તમારો એનો કોઈ એનો કોઈ છૂટવાનો કોઈક તો રસ્તો હશે ને તમારા જોડે.
મારા બાર વર્ષ માટે મને જેલમાં પૂર્યો. મારી નુકસાની કોણ ભરશે? મારી ગાડી જઈ, મારું ઘર જ્યું,
એ તમે જ પોતે તમે બધું પડાવી લીધું બધું.
એક કામ કરો, તમારું બધું જે ભરપાઈ હશે, જે નુકસાન હશે ને, એ અમે હાલવા તૈયાર છીએ. એનો રસ્તો કાઢો, એમને જવા દો યાર.
તો પાંચ લાખ રૂપિયા ભરપાઈ કોણ કરશે?
ભરી દઈએ બરોબર, હું હાલ ભરી દઉં. હાલ તો સારું, પાંચ લાખની પાંચ લાખની રકમ તો અમારા જોડે હોય ના હાલ રસ્તામાં, સમજી લો.
એ બધું માર ના જો. ટાઈમ બોલો, કેટલા ટાઈમમાં આવશો?
તો તમે તમે કોઈ ટાઈમે અમે હાલ દઈએ, તમે જે જગ્યા કહો ને એ જગ્યા અમે હાલી જાઓ.
અડ્ડો જોયો તલાવડી વાળો?
ધોરાડી ધોરાડી.
હા હા, પેલા હા હા ધોરાડી ને કશો વાંધો નહીં, અમે ઈકણાઈને આલી જાઓ.
તો હરાડીની તલાવડી એ
હા હા, ચોક્કસ ચોક્કસ ઈકણ આલી જાઓ,
કાલ હોજે પાંચ વાગ્યા સુધીમાં મારા મારા પૈસા જુઓ.
તમારા પૈસા મળી જા.
અને અને જો બીજી વાર ભૂલ થઈ થઈ આવી થવી ના જોવે તો કોના
અમને જવા દો, બરોબર? હવે ભૂલ નહીં થાય એમનાથી, એ જવાબદારી હું લઉં, હવે ભૂલ નહીં થાય, બરોબર? ટોકો નાખી દો ધનભા, ટોકો નાખી દો.
લ્યો,
નકર ખબર છે ને મારા કરતા ભાલો વધારે બોલો છે.
હા એટલે દેખાઈ આવે, હવે દેખાઈ આવે પપ્પુ દાદા, તમે દેખાઈ આવે.
ઓના હા પૂરો કરી દેવો.
એક કામ કરો, અમે તમને કાલ તમારે જે ભરપાઈ છે ને તમારા અડ્ડા અમે ભરી જાઓ.
હા તો વડીલ, આ તો તમારી મર્યાદા રાખું અને સમજાઈ દેજો આ માણસો ફરી મારા હમા આવે નહીં.
હા હા, કશો વાંધો નહીં. હા હા, કશો વાંધો નહીં હો, કાલ ભરપાઈ કરી દે તમારી.
હા
દાદા, હા તમે તો છે ગોઠિયા ફટોફટો બધું હાલવા તૈયાર થઈ ગયા.
હા, અલે ફટ ફટ ગાય જેવા થઈ જાય. પપ્પુ દાદા નોમત ખાલી કાફી છે.
ના, તમારો ખોફ તો જબર હો પપ્પુ દાદા. ભલે જેલમાં રહીને આયા બાર મહિના, પણ તમારો ખોફ તો ખોફ જ છે.
જોયું ને
આજે જોઈ લીધું મેં.
ડેરિંગ કહેવાય, ડેરિંગ.
પણ પપ્પુ દાદા, તમે એક વસ્તુ ભૂલો હો,
હું ભૂલું એટલે આટલું બધું તો કરી દીધું.
હજુ યાદ કરો.
બોલતે જેવું ભૂલું કે
એક ડાયલોગ તમારો ખબર હે?
અલ્યા ઓય ઓય યાદ છે મને.
હા, એ રહ્યો તો કઈ નાખો એક વખત.
અત્યારે કેવું પડશે?
વાહ, નહીં આ કેટલા જણા માફી ના મંગાવી પેલા બા.
जब पचास पचास गांव जब दूर जब बच्चा रोता है ना, તો એની મમ્મી એમ કે, બેટા કલે ઊંઘી જા, ઊંઘી જા, નકા પેલા પપ્પુ દાદા આવી જાય.
હા હા, એ રહ્યો.
તાન હેટ.